પાલીતાણામાં ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતીની ઉજવણી કરાઈ. આજે ભારત દેશના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આજે પાલીતાણામાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાલીતાણાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ ખાતે પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જેમાં પાલીતાણા તાલુકા કોંગ્રેસ સમિતિના, શહેર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો તેમજ દલિત સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજે બાબા સાહેબના જન્મજયંતિ ઉજવણી કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી, જેમાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રેમજીભાઈ ભીલ, શહેર કોંગ્રેસ પ્રમુખ ઓમદેવસિંહ સરવૈયા, ઈસુફભાઈ સમા, જયરામભાઈ રાઠોડ સહિત કોંગ્રેસ અગ્રણીઓ, દલિત સમાજના આગેવાનો પોપટભાઈ માસ્તર, જગુભાઈ પરમાર, ગિરીશભાઈ ચુડાસમા, કિરીટભાઈ સાગઠિયા તેમજ દલિત સમાજની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહી હતી. જય ભીમના નારા સાથે આજે ઉજવણી કરી હતી અને ડૉક્ટર બાબા સાહેબ વિશે ટૂંકમાં માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને ઉજવણી કરી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
ઓમદેવસિંહ સરવૈયા, પ્રમુખ, શહેર કોંગ્રેસ સમિતિ. આજરોજ ભા- ભારતના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ જ્યારે આખા દેશમાં ઉજવાઈ રહી છે, ત્યારે પાલીતાણા તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સંયુક્ત પ્રોગ્રામ કરી બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી અને ફૂલ નહીં તો ફૂલની પાંખડીમાં કરી અને અમે બાબા સાહેબને અમે આપ- આપણે જે બાબા સાહેબનું એવડું મોટું જે ઋણ છે દેશ ઉપર, જે એણે ભારતનું બંધારણ આપ્યું છે, ભારતને સ્વતંત્ર કરવામાં ખૂબ મોટો ફાળો આપ્યો છે, એના ઋણના આપણે બાબા સાહેબને એટલું જ કહીશું કે અમે તમારી બીજું ઋણ તો ન ઉતારી શકીએ, પણ તમારી શ્રદ્ધાંજલિ આપી અમે તમે ફૂલની ફૂલની પાંખડી રૂપે આપને શ્રદ્ધા સુમન અર્પણ કરીએ છીએ.
સંયુક્ત ઉપક્રમે આ દેશના બંધારણના આદિ આદરણીય વડા એવા ડોક્ટર બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા યોજવામાં આવ્યો છે. આજના કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહ્યા છે ત્યારે સૌને આવકારતા આનંદ અનુભવું છું. સાથે સાથે આ દેશને બંધારણનું જો જેણે રૂપ આપ્યું છે એવા પરમ વંદનીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આ તકે સહૃદય યાદ કરીએ છીએ. આ દેશની સ્વતંત્રતામાં, આ દેશની લોકશાહીમાં આદરણીય ડોક્ટર બાબા સાહેબનું મહત્વનું યોગદાન છે, એ આ તકે કદી ન ભૂલી શકાય. આ દેશને જો સ્વતંત્ર કરવામાં જેમણે સિંહ ફાળો આપ્યો છે, જેણે બંધારણની રચના કરવામાં પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું છે, એવા પરમ આદરણીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને આ તકે યાદ કરીએ છીએ. સાથે સાથે બાબાના આપણે નારા પણ કરીશું. જય ભીમ!
જય ભીમ. જબ તક સૂરજ ચાંદ रहेगा, જબ તક સૂરજ ચાંદ रहेगा. જય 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 જય.